તેલ વગરનું શાક આ શક્ય છે ખરું? પહેલાં મને પણ આવું જ લાગતું હતું, પછી મેં આ શાક બનાવ્યું, ખરેખર બહુ જ ટેસ્ટી થયું. તો હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં અને આજે હું બનાવું છું તેલ વગરનું શાક. આ શાક બનાવવા માટે પહેલાં તો કડાઈમાં લઈ લીધું છે જીરું. આ જીરું છે ને તે થોડીવાર માટે શેકી લઈશું. તો જીરું શેકાઈ ગયું છે. હવે તેમાં એડ કરીએ કાપેલી ડુંગળી. ડુંગળીમાં પાણી હોય છે એટલે જે જીરું છે તે હવે વધારે પડતું શેકાશે નહીં અને ડુંગળીને પણ થોડી શેકવાની. જો નીચે દાજી જાય એવું લાગે ત્યારે થોડું એવું પાણી એડ કરીશું. એકાદી ચમચી પાણી એડ કરીએ અને ફરીથી શેકીએ. ફરીથી થોડું પાણી નાખીએ. આ રીતે બેથી ત્રણ વખત પાણી નાખીશું. થોડી પોચી પડે ડુંગળી ત્યાં સુધી. હવે નાખીએ લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું. બધું સારી રીતે મિક્સ કરી લઈએ અને મસાલા નાખીએ એટલે તરત જ પછી તેમાં ટમેટાં નાખી દેવાના, જેથી જે મસાલા છે તે દાજી ન જાય. હવે ટમેટાં પણ નાખી દઈએ. હવે ટમેટામાં પણ થોડું પાણી રહેવાનું એટલે નીચે કોઈ પણ વસ્તુ દાજી નહીં જશે. ગેસ ધીમો રાખીને સતત ચમચો ચલાવતા રહીશું. હવે જ્યારે એવું લાગે કે કડાઈમાં મસાલો નીચે દાજી જાય તેવું છે તો ત્યારે થોડું પાણી એડ કરી દઈશું અને ધીમા ગેસ પર આ બધું સારી રીતે ચડવા દેવાનું છે. હવે જ્યારે પાણી ઉકળવા લાગે એટલે તેમાં બટેટાના પીસ એડ કરી દઈશું.
હવે તેને ઢાંકીને થોડીવાર માટે ગેસ પર રાખીએ અને વચ્ચે વચ્ચે ચેક કરતા જવાનું. ધીમા ગેસ પર વીસ મિનિટ બાદ ચેક કરીએ તો બટેટાનું શાક તૈયાર થઈ ગયું છે. તો આ તેલ વગરનું શાક તમને કેવું લાગ્યું તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, એકવાર ટ્રાય જરૂરથી કરજો. આવજો.